મુંદ્રા મામલતદાર કચેરી ખાતે તથા સિટી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. મુંદ્રા શહેરની હદમાં સુખપરવાસ પાસે પસાર થતી કેવળી નદીના વહેણમાંથી ખનીજ માફિયા દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ઉપાડી લેતા, જેના કારણે મોટા ખાડા થઈ જતાં તેમાં બે બાળકો ડૂબી જતાં મૃત્યુની વળતર મળે તે બાબતે આવેદનપત્ર મામલતદાર કચેરી તથા સિટી પોલીસ મથકે આવેદનપત્ર અપાયું. તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુખપરના બે બાળકો તારીખ અનવર સોતા ઉંમર વર્ષ તેર અને રજાક ઇબ્રાહીમ જુનેજા ઉંમર વર્ષ અગિયાર વાળા બંને બાળકો ગુમ થઈ ગયા. તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેમની લાશો મળેલ હતી. આ બંને પરિવારના માતા પિતા રોજ કમાવી ખાનારા હોય તેમના પરિવાર ઉપર મોટી આફત આવી પડે છે. જેથી મુખ્યમંત્રી રાહત ફંડમાંથી તાત્કાલિક ધોરણ વધુ વધુ સહાય આપવામાં આવે તથા ભૂ માફિયા ઉપર ગુનો નોંધી યોગ્ય કાર્યવાહી કરવામાં તેવી માંગ કરવામાં આવી. જેમાં મુન્દ્રાના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને મુન્દ્રા કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકરો જોડાયા. જેમાં ઇમરાનભાઈ જત દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વિરમભાઈ સાખરા, કોંગ્રેસ સમિતિ મુન્દ્રા શહેર પ્રમુખ દેવેન્દ્રસિંહ, નવીનભાઈ ફફલ, અનવરભાઈ ખત્રી, કાનજીભાઈ સોંધરા, મઠુભાઈ મહેશ્વરી, જાવેદ પઠાણ, હરેશભાઈ મોથારિયા, ભરતભાઈ પાતારિયા, વિરમ ગઢવી, રમજાન ચાકી, ભરતભાઈ સોંધરા, મુન્દ્રા સુખપર વાસનાંગ પટેલ સલીમભાઈ સોતા અને ગામનાંગ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ આવેદનપત્ર માંગ સમા અબ્દુલ મજીદ, ફારૂક એચ જત, ફરકાનભાઈ સાબાન ખોજા, અશગર મીર ખાન પઠાણ અને આમ આદમી પાર્ટી નાંગ ભરતભાઈ ધેડા, ગાંગજીભાઈ મહેશ્વરી, કલ્યાણભાઈ ચુયા, દિનેશભાઈ રોલા, હરેશ ગરગોસ્વામી, અનેક સમાજના લોકો જોડાયા હતા. Reporter Imran Awadiya, Daily Crime News.